નદીમાંથી જઈ રહેલી આ અંતિમ યાત્રા જોઈને પહેલી ક્ષણે તમે વિચાર્યું હશે કે આ વિડીયો કોઈક પછાત રાજ્યનો હશે, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ વિડીયો વિકસિત ગુજરાતનો છે. એક તરફ આપણે શહેરોને વધુ સ્માર્ટ બનાવવા માટે અગ્રેસર થઈ રહ્યા છે, તો બીજી તરફ વિકાસનો પનો ક્યાંક ટૂંકો પડતો હોય તેવી ઘટનાઓ પણ સામે આવતી રહે છે. દક્ષિણ ગુજરાતમાં આવેલા તાપી જિલ્લાના સોનગઢ તાલુકાનું આ છે પાથરડા ગામ. આ ગામનો અંતિમ યાત્રાનો એક વિડીયો હાલ સામે આવ્યો છે, જે ગુજરાત સરકારના વિકાસના કાર્યો પર સવાલો ઊભા કરી રહ્યો છે. નદી પર બ્રિજના અભાવે પાથરડા ગામના લોકોએ નદીમાંથી અંતિમ યાત્રા કાઢવી પડી હતી. આ વિસ્તારના લોકો લાંબા સમયથી નદી પર બ્રિજ બનાવવા માટે માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર છે કે સાંભળવા તૈયાર નથી. ઉકાઈ ડેમ નજીક આવેલા વિસ્તારમાં લોકો મૃતદેહને નદીમાંથી જોખમભરી રીતે લઈ જવા માટે મજબૂર બન્યા છે. મંગળવારના રોજ પાથરડા ગામના સ્થાનિક ચંપકભાઈ કોટવાડિયાની અંતિમ યાત્રા નીકળી ત્યારે આ દ્રશ્યો સામે આવ્યા હતા. આ દ્રશ્યો સરકારની નીતિઓ પર પણ સવાલો ઊભા કરી રહ્યા છે. એક તરફ જ્યારે વિકસિત કાર્યોની ગાથા રજૂ કરતી વાઇબ્રન્ટ સમિટ યોજાઈ રહી છે, એવા સમયમાં સ્મશાને લઈ જવા માટે રસ્તો ન હોવાનું સામે આવી રહ્યું છે. સ્થાનિક જવાબદાર તંત્રની કાર્ય કરવાની ઈચ્છાશક્તિનો અભાવ અને બે જવાબદાર નીતિના કારણે આજે આદિવાસી વિસ્તારમાંથી આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
હા, મારું નામ શંકરભાઈ લાલજીભાઈ કોટવાળિયા. હું પાથરડા ગામમાં રહું છું. અમારું અમારા પાથરડા ગામમાં જો મયત થાય તો અમારું એકથી દોઢ કિલોમીટર જેટલું છે ચાલતા આવવાનું થાય, તો અમે અહીંયા લઈને આવીએ તો અમારો છાતી કે ઘૂંટણ એટલું હમણાં પાણી છે, તો હમણાં બી અમને લઈ જવાનું તકલીફ થાય. ગઈકાલે બી મયત થઈ ત્યારે બી અમને લઈ જવાનું અહીંયાથી નદી ક્રોસ કરીને પછી પેલું બાજુ લઈ જવાનું અમને એટલી તકલીફ છે કે એટલે અમારાથી બી કંઈ અહીંયાથી પુલી બની જતું હોય તો એ જ દરખાસ્ત અમે સરકારને કરીએ છીએ અને પાણીનો બી સુવિધા નથી, એટલે એના માટે જ અમે દરખાસ્ત કરી છે.
ચોમાસામાં કેવી તકલીફ?
ચોમાસામાં એવી તકલીફ થાય કે અમારું ઘૂંટણથી ને એટલે સુધી આવી જતું છે, તો અમે એને મયતને તે સાઈડે કઈ રીતે લઈ જઈ શકીએ એવી દરખાસ્ત આવતી છે અમારું. એટલે એને મયતને અમે જ્યાં સુધી પાણી ઓછું થાય ત્યાં સુધી અહીંયા મૂકી રાખીએ એ બી પરિસ્થિતિ થઈ જાય. એટલા માટે સરકારને અમે દરખાસ્ત કરી કે અહીંયાથી કદાચ પુલ બી બની જતો હોય ને પાણીની સુવિધા થઈ જાય તો અમારો એ આશા છે.